કૃષ્ણ મુદ્દામાં ઉનાડે પાણી માટે વલખા મારતા પુરસા રોડ નવી અગ્રણી વિસ્તારના રહીશું એક વખત રજૂઆત કરવા છતાં પરિણામ શોન્ય બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ આમોદ શહેરમાં આવેલ રોડ નવી નગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે પાણી માટે વલખા વારો આવ્યો છે પાણીની સમસ્યાને લઈ રહીશો તો ભા ઉઠ્યા છે આ વિસ્તારમાં ગટરની સમસ્યા હોય કે પછી પાણીનું તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ સાબિત થઈ રહ્યું છે કારણ કે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી અહીંયા પાણીની સમસ્યા તો કાયમી થઈ ગઈ છે કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ કરી અને મધ્યમ વર્ગના લોકોને વધારે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાય છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલા કરતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા અંગ ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર બન્યા છે રોજિંદ જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈ રહીશોએ પુરસા રોડ નવીનગર વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો જેમાં સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અમારો વિસ્તારમાં પાણીની સમસ્યા છે જે અંગે અમે અમારા વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો શું ફાયદો તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રોષ ઠાલવ્યો વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજીદભાઈ રાણા દ્વારા બોરવેલ કરાવવામાં આવ્યું હતું જે બોરવેલની મોટર પડી ગયેલ છે તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ઢીલાસ દાખવી રહી હોવાનું જણાવ્યું અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ બોર્ડના સદસ્ય સહિત પાલિકાના અનગઢ વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું કે કોંગ્રેસ રાજમાં ચોવીસ કલાક પાણી મળતું જ્યાંથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી ગટર સહિતની અનેક સમસ્યાઓનો અમને સામનો કરવો પડ્યો છે અમારી રજવાતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો પાણીના મુદ્દે મહિલાઓએ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું કે અમારા વિસ્તારમાં પાણી અને વાપરવાનું પાણી સમયસર આવતું નથી જેથી અમે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અમારી રજવાતો કોઈ સાંભળતું નથી પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમારે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે તેનાથી અમારે વીજળીનું બિલ પણ વધારે આવે છે સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆતો કરેલી છે અને અમે અગાઉ પણ રેલી સ્વરૂપે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા તો દસ દિવસમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી તેમ છતાં અત્યાર સુધી અમારી સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી અમે પાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચીએ છીએ તો પાલિકા કચેરી ખાતે ન આવી રોડ ઉપર જ રજૂઆત કરવાનું પાલિકાના સત્તાધીશો જણાવતા હોવાના પણ સ્થાનિક મહિલાઓએ સનસનીખેજ આક્ષેપ કર્યા હતા અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરાય ત્યારે ચોમાસા પૂર્વે આમોદ પાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે ખૂબ જરૂરી જણાઈ રહ્યું છે ગુલામ રસો શું સમસ્યા હતી તમારે અમારા આમોદ પુરસારો નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય બીજલભાઈ ભરવાડ હતા તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે કે ચીફ ઓફિસરને તમારે મળ્યું હવે અમારે કોને અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ જો વાત કરતા હોય એ અમારી રજૂઆત સાંભળવા રાજીના હોય તો અમારે કરવું કોને પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે તેમજ પુરસા નદી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીતભાઈ રાણા સાહેબે બોર બનાવેલા એ બોરની મોટર પણ બરી ગઈ છે તે પણ અમનાથી રિપેર થતી નથી હવે અમારે પાણી માટે કરવું શું કેટલા દિવસથી આ પાણીની સમસ્યા દિવસથી આ પ્રોબ્લેમ છે વોર્ડ નંબર નંબર છે

તમારું હું કેવું છે આ વારંવાર આવી રીતે પાણી થાય છે એ કહીએ છીએ કે ભાઈ સાંભળતા નહીં કશું કરવા આવતા નથી ને પાણી મોટરથી મોડું બી ચડાવવું પડે મીઠું બી ચડાવવું પડે એ વીજળી તો કુલર બનાવવો પડે વીસ વીસ રૂપિયા એટલે અમારે તો અમારે તો આટલો મોટો પરિવાર તો અમે તો પાંચ કુલર લાવે તો સો રૂપિયા તો રોજના સો રૂપિયા કઈ જવા જાય કોઈ હાલમાં આવે તો પણ એટલે એનું કંઈ કરો તમે શું કેવા માંગો દો કલાક પાણી છોડતે મોટર વાલે મોટર સે વા ભરે બરાબર ને મોટર બિના વાલે શું કરે તમે શું કેવા માંગો નગરપાલિકા ને પાણી છોડો કલ કલ ને કલ કુછ ના કુછ રસ્તા કરો પાણી કા મીઠા પાણી કી ભી આપતા હે અને ખારે પાણી કી ભી આપતા હે મોટર મે ભી પાણી નહીં આતા તમે કોઈને રજૂઆત કરેલી આગળ હા કોને કરેલી નગરપાલિકા મે સબ દો વખત તીન વખત રેલી કાઢી ને એ તો કે ইৰাজ হয় হয়নে কি